નમસ્કાર દોસ્તો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને તમને ખબર જ હશે કે અમારી આ ચેનલમાં તમને યુનિક અને નોલેજફુલ ટોપ 5ની સિરીઝ વાળા વિડીયો જોવા મળશે. અને ગાઈસ, આજે આ વિડીયોમાં હું તમને આપણા પ્યારા ગુજરાત રાજ્યમાં રહેતા પાંચ એવા લોકો, કેટલા? પાંચ એવા લોકો બતાવીશ જે નાની ઉંમરમાં જ, એટલે કે ભણવાની ઉંમરમાં જ ગામના સરપંચ બની ગયેલા છે. તો ચલો દોસ્તો, આપણે જાણીએ એ પાંચ ગુજરાતના સૌથી યુવાન સરપંચ વિશે. તો વિડીયો સ્ટાર્ટ કરીએ.
तो चलिए शुरू करते हैं।
તો ગાઈસ, આપણા પ્યારા ગુજરાતના સૌથી યુવાન સરપંચોની લિસ્ટમાં નંબર 5 ઉપર આવે છે કલ્પનાબેન કાંતિભાઈ ચૌહાણ. કોણ આવે છે નંબર 5 ઉપર? કલ્પનાબેન કાંતિભાઈ ચૌહાણ. ગાઈસ, આ કલ્પનાબેન ડુમડ ગામના સરપંચ છે. કયા ગામના? ડુમડ ગામના સરપંચ. અને આ ડુમડ ગામ વડોદરા જિલ્લામાં આવેલું છે. અને આ કલ્પનાબેન ચૌહાણ 2023ની સાલમાં ગામના સરપંચ બન્યા હતા અને ત્યારે એમની ઉંમર હતી માત્ર 22 વર્ષ. કેટલી ઉંમર હતી? માત્ર 22 વર્ષ. અને આ ઉંમરમાં તે ગામના સરપંચ બની ગયા હતા. અને દોસ્તો, તે સરપંચ બન્યા એના પછી એમણે ગામના વિકાસ માટે 75 લાખનું બજેટ પણ અપ્રુવ કરાવ્યું હતું. કેટલા લાખનું? 75 લાખનું બજેટ પણ અપ્રુવ કરાવ્યું હતું. તો હવે આપણે જાણીએ ચોથા નંબરના આપણા પ્યારા ગુજરાત રાજ્યના સૌથી યુવાન સરપંચ વિશે. તો નંબર 4 પર જે સરપંચ આવે છે એ પણ એક લેડીઝ, એટલે કે મહિલા જ છે અને એમનું નામ છે દર્શનાબેન વાઢેર. શું નામ છે નંબર 4 પર જે સરપંચ આવે છે એમનું? દર્શનાબેન વાઢેર. અને દોસ્તો, આ દર્શનાબેન ધરમપુર ગામના સરપંચ છે. કયા ગામના? ધરમપુર ગામના. અને આ ધરમપુર ગામ જુનાગઢ જિલ્લામાં આવેલું છે. અને વાત કરીએ કે આ દર્શનાબેન કઈ સાલમાં સરપંચ બન્યા હતા, તો દોસ્તો, આ દર્શનાબેન 2021ની સાલમાં સરપંચ બન્યા હતા અને ત્યારે એમની ઉંમર હતી માત્ર 21 વર્ષ. કેટલી? માત્ર 21 વર્ષની ઉંમરમાં તે ગામના સરપંચ બની ગયા હતા. તો હવે આપણે જાણીએ ત્રીજા નંબરના આપણા ગુજરાતના સૌથી યુવાન સરપંચ વિશે. તો નંબર 3 ઉપર આવે છે જીગર ખારડી. કોણ આવે છે નંબર 3 ઉપર? જીગર ખારડી. દોસ્તો, આ જીગરભાઈ છીટાદરા ગામના સરપંચ છે. કયા ગામના? છીટાદરા ગામના સરપંચ. અને આ ગામ અરાવલી જિલ્લામાં આવેલું છે. ક્યાં? અરાવલી જિલ્લામાં. અને વાત કરીએ કે આ ભાઈ ક્યારે સરપંચ બન્યા હતા, તો દોસ્તો, આ આપણા જીગરભાઈ 2021ની સાલમાં સરપંચ બન્યા હતા અને ત્યારે એમની ઉંમર હતી માત્ર 21 વર્ષ. કેટલી ઉંમર? માત્ર 21 વર્ષની ઉંમરમાં તે ગામના સરપંચ બની ગયા હતા. અને આ એક નર્સિંગ સ્ટુડન્ટ હતા, એટલે કે નર્સિંગના વિદ્યાર્થી હતા અને સરપંચ બની ગયા હતા. તો હવે આપણે જાણીએ બીજા નંબરના આપણા ગુજરાતના સૌથી યુવાન સરપંચ વિશે. તો નંબર 2 ઉપર આવે છે ભદ્રેશભાઈ વામજા. કોણ આવે છે નંબર 2 ઉપર? ભદ્રેશભાઈ વામજા. દોસ્તો, આ આપણા ભદ્રેશભાઈ સાલડી ગામના સરપંચ હતા. કયા ગામના? સાલડી ગામના સરપંચ. અને આ સાલડી ગામ અમરેલી જિલ્લામાં આવેલું છે. અને વાત કરીએ કે આ આપણા ભદ્રેશભાઈ કઈ સાલમાં સરપંચ બન્યા હતા, તો દોસ્તો, આપણા આ ભદ્રેશભાઈ 2013ની સાલમાં સરપંચ બન્યા હતા અને ત્યારે એમની ઉંમર હતી માત્ર 20 વર્ષ. 20 વર્ષની ઉંમરમાં તે ગામના સરપંચ બની ગયા હતા. આ ઉંમર તો ભણવાની હોય છે. એટલે દોસ્તો, આપણા આ ભદ્રેશભાઈ ત્યારે લો સ્ટુડન્ટ હતા અને એક આરટીઆઈ એક્ટિવિસ્ટ હતા. તો દોસ્તો, હવે આપણે જાણીએ પહેલા નંબરના, એટલે કે આપણા પ્યારા ગુજરાતના સૌથી યુવાન, સૌથી જુવાન સરપંચ વિશે. હું તમને એ પહેલા નંબરના સરપંચ વિશે જાણકારી આપું, પરંતુ એટલી ઘડા તમે આ વિડીયોમાં કોમેન્ટ કરી નાખો કે તમારા ગામમાં જો કોઈ સરપંચ છે તો એ સરપંચની ઉંમર કેટલી છે. ઓકે, અને જો તમે હજી આ વિડીયોને લાઈક નથી કરી તો ફટાફટ પહેલા તો વિડીયોને લાઈક કરી નાખો અને પછી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો આવા જ યુનિક અને નોલેજફુલ ટોપ 5 ના વીડિયો જોવા માટે. ઓકે, કર દો યાર ફટાફટ.
तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौटे दिख जाना चाहिए।
તો દોસ્તો, આપણા પ્યારા ગુજરાતના ટોપ 5 સૌથી યુવાન સરપંચોની લિસ્ટમાં નંબર 1 ઉપર આવે છે અફસાના મોહમ્મદ. કોણ આવે છે નંબર 1 ઉપર? અફસાના મોહમ્મદ. દોસ્તો, આપણા આ અફસાના બેન કાંકોટ ગામના સૌથી યુવાન સરપંચ બન્યા હતા. કયા ગામના? કાંકોટ ગામના સૌથી યુવાન સરપંચ બન્યા હતા. અને આ કાંકોટ ગામ રાજકોટ જિલ્લામાં આવેલું છે. કયા જિલ્લામાં? રાજકોટ જિલ્લામાં. અને વાત કરીએ કે આ અફસાના મોહમ્મદ કઈ સાલમાં ગુજરાતના સૌથી યુવાન સરપંચ બન્યા હતા? તો દોસ્તો, આ અફસાના બેન 2011ની સાલમાં ગુજરાતના સૌથી યુવાન સરપંચ બન્યા હતા અને ત્યારે એમની ઉંમર હતી માત્ર 19 વર્ષ. કેટલી? માત્ર 19 વર્ષની ઉંમરમાં તે કાંકોટ ગામના સરપંચ બની ગયા હતા. અને ગાઈસ, આ અફસાના બેને જિંદગીમાં સૌથી પહેલો વોટ પોતાના માટે જ આપ્યો હતો. તો ગાઈસ, આ હતા આપણા ગુજરાતના સૌથી યુવાન, સૌથી જુવાન સરપંચોની લિસ્ટ. તો તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો અને શું તમારો સરપંચ બનવાનો ઈરાદો છે કે નહીં એ પણ કોમેન્ટ કરીને કહેજો, કારણ કે અત્યારે ચાલી રહી છે આપણા ગુજરાતમાં અમુક ગામોમાં સરપંચની ચૂંટણી. શું તમારા ગામમાં સરપંચની ચૂંટણી ચાલી રહી છે કે નહીં એ પણ કોમેન્ટ કરીને કહી શકો છો. ઓકે.